નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ યથાવત છે. પાવી જેતપુરમાં કદવાલ રાજપૂત સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલ ટિપ્પણીને લઈને રાજપૂત સમાજની લાગણી દુભાઈ છે. છોટાઉદેપુરના પાવી જેતપુરમાં કદવાલ રાજવી જય પ્રતાપસિંહ પરમાર સહિત 11 ગામના રાજપૂત આગેવાનોએ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. ત્યારે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા રાજપૂત સમાજ દ્વારા માંગ કરવામાં આવી છે. રાજપૂત આગેવાનોએ સૂત્રોચ્ચાર કરી મામલતદારને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી હતી.
રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાજીએ રાજપૂત સમાજની મા બહેન દીકરીઓ વિશે જે અભદ્ર અશોભનીય વ્યવહાર કર્યો છે, પ્રવચન કર્યું છે, એનો રાજપૂત સમાજ અમારા કદવાલ સ્ટેટ પરિવાર વિસ્તાર તરફથી પૂરેપૂરો વિરોધ કરીએ છીએ અને આ આચારસંહિતાના મર્યાદામાં અમે જરૂર પૂરતા જ આગેવાનો ઉપસ્થિત છીએ. ભવિષ્યમાં જો ટિકિટ પાછી ખેંચવામાં ના આવે તો વિશાળ સંખ્યામાં આનો વિરોધ ક્ષત્રિય સમાજ કરશે અને અમારા સમાજ ભૂતકાળમાં તમામ વર્ણો માટે ના રક્ષણ માટે, બહેનોના રક્ષણ માટે બલિદાન આપ્યું છે અને આપતો રહેશે. એટલે આ જે બહેનો માટે અભદ્ર ટિપ્પણી કરી છે એ તમામ નારી શક્તિનું અપમાન છે. એટલે વહેલામાં વહેલી ભારતીય જનતા પાર્ટી અને સરકાર રૂપાલાશ્રીની ટિકિટ રદ કરે એવી અમારા માંગ છે.
રાજકોટ લોકસભા સીટના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા અમારા રાજપૂત સમાજના જે રાજા મહારાજાઓ અને બહેન દીકરીઓ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે તેના વિરોધમાં આજે અમે સૌ રાજપૂત સમાજના આગેવાનો પાવીજેતપુર મામલતદાર કચેરી ખાતે આવેદન આપવા માટે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયા છે. પુરુષોત્તમ રૂપાલા દ્વારા એક જાહેર કાર્યક્રમમાં મંચ પરથી માઇકની અંદર બહુ એવું અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી કે જેના વિરોધમાં અમે આજે સરકારશ્રી તેમજ ભારતીય જનતા પાર્ટી પાસે એક જ માંગણી કરીએ છીએ કે આજે પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે નિમ્ન અને હલકી કક્ષાની જે વાણી વિલાસ થયો છે એના વિરોધમાં અમારી એક જ માંગણી છે કે તેમની જે ઉમેદવારી રાજકોટ લોકસભા સીટ પર થઈ છે, થવાની છે, તેને તમે રદ કરો. તેમની જગ્યાએ કોઈ પણને તમે ટિકિટ આપશો તો અમે ભારતીય જનતા પાર્ટીની સાથે છું, અન્યથા ભારતીય જનતા પાર્ટીએ પણ એનું પરિણામ ભોગવવા તૈયાર રહેવું પડશે. જ્યારથી આ ભારતીય જનતા પાર્ટીનો જન્મ થયો છે, આ રાજપૂત સમાજ 90% રાજપૂત સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે છે અને આજે જ્યારે અમારા સમાજનું દુઃખ રસ્તા પર આવી ગયું છે, તમામ રાજપૂતો વિરોધ કરી રહ્યા છે. એક જ માંગણી છે અમારી, કોઈ અમે હિંસા નથી કરતા, બિલકુલ શાંતિથી. એક જ અમારી માંગણી છે કે પુરુષોત્તમ રૂપાલાને હટાવો, તેની સામે તમે કોઈ પણને ઉમેદવાર મૂકશો, અમે ભારતીય જનતા પાર્ટી સાથે છીએ. બાકી રૂપાલાને અમે ચલાવી લેવીએ એમ નથી. અને રૂપાલા સાહેબને પણ મોટું મન રાખી એમને જે વાણી વિલાસ કર્યો છે તેની કોઈ માફી નથી. એટલે એ જો મોટું મન રાખી જો જાતે ખસી જાય તો અમારો ક્ષત્રિય સમાજ ખૂબ રાજી થશે. અને એના જ માટે અમે આજે રાજપૂત સમાજ અહીંયા આવેદન આપી સરકારશ્રી સુધી કે ભારતીય જનતા પાર્ટી સુધી વાત પહોંચાડવા માંગીએ છીએ કે રૂપાલા સાહેબને હટાવો તો જ અમારા મત તમને મળશે, બાકી એનું પરિણામ ભારતીય જનતા પાર્ટીએ પણ ભોગવવા માટે તૈયાર રહેવું પડશે.
આજ રોજ અમે બધા રાજપૂત ભાઈઓ અહીંયા પાવીજેતપુર મામલતદાર ઓફિસે ભેગા થયા છે. ભેગા થઈએ અમે બધાએ સરકારને દરખાસ્ત કરી છે કે જે રૂપાલા સાહેબે જે રાજપૂત સમાજના લીધે ટિપ્પણી કરેલી છે એના સંદર્ભમાં એમની ટિકિટ રદ થવી જોઈએ, એ જ અમારી માંગ છે. અમારું ફક્ત ને ફક્ત એક જ માંગ છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ થવી જોઈએ.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.